આજે ફરધાન બોલાવે દરજી આવે રે.
ઇનામ લેવાને દરજી આવ્યો રે, ઇનામ દેવો હોય તો આપો, મારે ઘરે જાવો છે. ઘેરે દર્શન જોવે વાય, બાબલો રડીને કાઢે રાય. ઇનામ લેવો હોય તો આપો, મારે ઘેરે જાવો છે. અરે પ્રધાનજી, મારું ઇનામ?
ઇનામ તો તને આપવાનું છે દરજી, પણ પેલા તું એ કે એ ઘોડીલામાં શું કરામત કરી કે રામદેવ ઘોડીલો ખેલોતા ખેલોતા આકાશ માર્ગે ચાલ્યા ગયા?
અરે પ્રધાનજી, મેં કાંઈ નથી કર્યું. એમાં કાન પૂંછડી જરાક વાંકા હતા, એમાં સીધા કરવામાં તમારે કઈ ભૂલ થઈ હોય તો ભલે.
અરે દરજી, તું જૂઠું બોલમાં, જે હોય તો સત્ય કહી દે. કાન પૂંછડી વાંકા હોય એમાં કઈ રામદેવ આકાશ માર્ગે ન ચડી જાય દરજી. તું જે હોય તો સત્ય કહી દે દરજી, નહીં તને સંકટ જેલમાં પૂરવામાં આવશે દરજી.
પણ મેં તો કઈ કર્યું જ નથી પ્રધાનજી.
આ દરજી આમ નહીં માને, લાવવાના સંકટ જેલમાં પૂરો. ટાઢા તે રોટલા કેરીના ગોટલા, આવો મફત લાલ જેલમાં. દરજાનો કાબલો રામદેવનો ઘોડલો પૂરો મફત લાલ જેલમાં. હજી દરજી હોય, જે કઈ હોય તો સત્ય કહી દે દરજી.
હે કાઠિયાવાડ દરજી આયો, આવીને પોકરણ ગઢમાં વસ્યો. આય આવતા ને સંકટ જેલ પડે, એમ કે લાલ રૂએ મારી આંખ લડે. હે કાકા કુટુંબ કાઠિયાવાડ રહ્યો, માતા પિતા રે મારા સ્વર્ગે ગયા. આયા છોડાવનારું બીજું મને કોઈ રે નથી. એમ કે તાલે રૂએ વાલા મારી આંખ લડે.
હે રામ તમે રખવાળા કરો, એવા પાઠે હરદીના ભગવાન બન્યા. એમ કે તાલે રૂએ પીર મારી આંખ લડે, આય આવતા લે સંકટ તે પડે.
અરે દરજી, તારે જેલમાં પુરાવાનું કારણ?
અરે બાપા, અમે ખાવા વાળા 12 જણા અને કમાવા વાળો હું એક જણો.
અરે દરજી, તો બારે બારે ગણી બતાવો.
હે આજે સોય દોરો સંતોય અમે ત્રણ રે જણા. આજે ગદ ખુશી કાતર અમે છ રે જણા. આજે દરજી દર્જણ બાબલો બાર રે જણા, બાળનું પૂરું કેમ થાય? દરજી દર્જણ બાબલો અમે બાર રે જણા.
અરે દરજી, એમાં ખાધા માત્ર ત્રણ જ છે, નવનું તો જૂઠું બોલો છો. અરે દરજી, આજે લાલીલા કાપડની કદાપી શરીર કરતો, કારણ કે લાલીલા કાપડ મને સડે છે.
ભલે. બોલો રામા પીરની જય.